તળાજામાં સરકારી કોલેજ ખાતે નેક પિયર ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલ સરકારી વિનયન કોલેજ, તળાજા ખાતે નેક પિયર ટીમ કોલેજ મૂલ્યાંકન માટે બે દિવસ માટે આવી છે, જે કોલેજની ભૌતિક ચકાસણી, કોલેજમાં થતી વિવિધ પ્રવૃત્તિઓ, કોલેજમાં વિદ્યાર્થીઓને અપાતી વિવિધ સવલતોની ચકાસણી કરશે તેમજ કોલેજના આચાર્ય અને અધ્યાપકો દ્વારા ટીમ સામે પ્રેઝન્ટેશન રજૂ કરશે. કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી તેમજ અત્યારે કોલેજમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ અને તેમને વાલીઓ સાથે પિયર ટીમ દ્વારા આજરોજ મિટિંગ કરવામાં આવી હતી. આ મિટિંગમાં કોલેજની વિવિધ સવલતો અને વિદ્યાર્થી પ્રશ્નો અંગેની વાત પિયર ટીમ અને વિદ્યાર્થી દ્વારા કરવામાં આવી હતી. આ ટીમ સમક્ષ આજરોજ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આવતીકાલે ટીમ દ્વારા કરવામાં આવેલ ચકાસણી અંગેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને તે ટીમ દ્વારા તૈયાર કરેલ રિપોર્ટના માર્કના આધારે દિવસમાં કોલેજને નેક ગ્રેડની પ્રાપ્તિ થશે.